તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ સવારે નવથી સાંજના છ વાગ્યા સુધી શ્રી કષ્ટભંજન દેવના સાનિધ્યમાં સાળંગપુર ખાતે GUJARAT એનર્જી એમ્પ્લોય ટેકનિકલ એસોસિએશનના બેનર હેઠળ જોઈન્ટ સેક્રેટરી હરેશભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ દિનેશભાઈ પરમાર, કારોબારી અધ્યક્ષ એમડી ચાવ, ઉપપ્રમુખ મનાજી ઠાકુર, ઉપપ્રમુખ અતુલભાઈ સાળવે, વિરેનભાઈ ઇન્દ્રાણી સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં દાદાની પ્રતિમા સામે સલામતીની પ્રતિજ્ઞા લીધેલ. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. સ્વાગત પ્રવચન હરેશભાઈ પરમારે આપ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા કારોબારી મિટિંગમાં GUJARAT વિદ્યુત બોર્ડ નિગમના ટેકનિકલ વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓના વર્ષો જૂના પ્રાણ પ્રશ્નો જેવા કે ફિલ્ડ એલાઉન્સની વિસંગતતા દૂર કરવા, રિસ્ક એલાઉન્સ, આઠ કલાક કરતાં વધારે કામગીરીનો ઓવરટાઈમ પગાર વર્ગ ચારમાંથી વર્ગ ત્રણમાં સમાવવા, જાહેર રજાઓનો પગાર આપવો વગેરે માંગણીઓની ચર્ચા કરી હતી. તેમજ માંગણીઓ મેળવવા માટે આગામી દિવસોમાં કાર્યક્રમની રૂપરેખા ઘડવામાં આવશે એ બાબતે વિચાર વિમર્શ રજૂ કરવામાં આવ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.